અક્ષર સાયુજ્ય અને પુરુષોત્તમમાં સાયુજ્ય એમાં કોઈ ભેદ નથી, કારણ કે અક્ષર બ્રહ્મ અને પુરુષોત્તમ જે છે એ અવિચ્છિન્નતયા તિષ્ઠતિ. એટલે અક્ષર બ્રહ્મને પ્રાપ્ત થાય, એમાં વિલીન થયા કે ભગવત સ્વરૂપમાં વિલીન થયા, એમાં કોઈ બહુ મોટો ભેદ નથી. પણ ભક્તિ માર્ગી આપણું સાયુજ્ય જે છે એ ભગવત સ્વરૂપમાં, આપણે ભગવત સ્વરૂપની સેવા કરી છે તો આપણે ભગવત સ્વરૂપમાં એ લીન થાય અને પુનઃ પાછા પ્રભુ આપણને પ્રકટ કરે અને સેવાનું સુખ આપે, એ પુષ્ટિમાર્ગીય પ્રકાર છે, ભક્તિ માર્ગીય પ્રકાર છે.
તો અક્ષર બ્રહ્મમાં થશે ને? મર્યાદા પુરુષ જે છે અક્ષર બ્રહ્મની અંદર થશે.
અક્ષર બ્રહ્મ અને પુરુષોત્તમમાં કોઈ ભેદ કારણ કે એ ચરણ રૂપ તો છે જ, અક્ષર બ્રહ્મ ભગવાનના ચરણારવિંદ રૂપ તો છે, પણ તેમને ત્યાં સુધી જ અધિકાર પ્રવેશ છે એમાં.
પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદમાં આપણે જોયા કે જે પુષ્ટિ પ્રવાહ, પુષ્ટિ મર્યાદા અને પુષ્ટિ પુષ્ટિ એના જે સ્ટેજ છે એ અપ થાય, અપગ્રેડ થાય છે. તો આ જે ફલ બતાવ્યા છે તેમાં પણ અપગ્રેડેશન છે કે
જો ટીકાકારોના અહીંયા 8 પ્રકારના મંતવ્ય છે, 14 ટીકા છે સેવાફલની, એમાં 8 ફલના આ રીતના જે આ ત્રણ જ વસ્તુ બધે કહે છે, અલૌકિક સામર્થ્ય, સાયુજ્ય અને સેવા ઉપયોગી દેહ વૈકુંઠ આદિ શું, એના 8 ભેદ બતાવવામાં આવ્યા છે. એ આપણે ગ્રંથ લેશું ત્યારે આપણે એને વિસ્તારથી જોઈ શકશું. 8 પ્રકારના ભેદ બતાવ્યા છે. એમાં અમુક ટીકાકાર એમ પણ માને છે કે પુષ્ટિ પુષ્ટિ સેવાનું ફલ છે અલૌકિક સામર્થ્ય છે, પુષ્ટિ મર્યાદા સેવાનું ફલ છે સાયુજ્ય છે, અને પુષ્ટિ પ્રવાહ જે સેવા છે એનું ફલ જે છે એ સેવા ઉપયોગી દેહ વૈકુંઠ લોકમાં પ્રાપ્ત થવું એ છે. 3 સ્ટેજના રૂપમાં પણ કેટલાક ટીકાકારો જોવે છે. કેટલાક ટીકાકારો એમ કહે છે કે અલૌકિક સામર્થ્ય જો ફલ ન થાય તો દેહાંતર બે પ્રકારના ફલ થવાની શક્યતા બધા માટે રહેલી છે. એટલે ભૂતલ ઉપર અલૌકિક સામર્થ્ય પ્રકટ ન થયું તો દેહાંતર સાયુજ્ય થશે અથવા સેવા ઉપયોગી દેહ વૈકુંઠ લોકમાં પ્રાપ્ત થશે. એ બે શકે. એમાં કાલ નિયામક નથી, ભગવદ ઈચ્છા જ નિયામક છે. પ્રભુ શું ફલ આપવા માંગે છે. જ્યારે આપણે મૂળ ગ્રંથ લેશું ત્યારે આઠે આઠ પ્રકારના ભેદ એ ફલ વિશે કહેલા છે, એ આપણે લેશું. અત્યારે આપણે આ ગ્રંથને સમજવા માટે જે જરૂરી 15 સૂત્રો છે, આ એક ટીકાકારોનો મત છે કે ભાઈ પુષ્ટિ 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 પ્રવાહ પુષ્ટિ મર્યાદાના આધારે આ 3 ફલ કહેલા છે. એવું પણ માને છે કેટલાક ટીકાકાર એમ માને છે કે અલૌકિક સામર્થ્ય છે પુષ્ટિ સેવાનું ફલ છે અને સાયુજ્ય અને સેવા ઉપયોગી વૈકુંઠ લોકમાં મર્યાદા સેવાનું ફલ છે, મર્યાદા ભક્તિનું ફલ છે. ખાલી તુલનાત્મક રીતે અહીંયા આપવામાં આવ્યું છે કે પુષ્ટિ માર્ગનું ફલ આ, એની સામે મર્યાદાનું ફલ આ. તો પુષ્ટિનું ફલ તો અલૌકિક સામર્થ્ય જ છે.
એક મંતવ્ય એવું પણ છે કે અલૌકિક સામર્થ્ય ભૂતલ ઉપર પ્રકટ નથી થતું, અહીં માનસી થાય છે, માનસી પરામતા થાય છે અને નવીન દેહ પ્રાપ્ત થઈ અને પછી અલૌકિક સામર્થ્યનું દાન થાય છે, એવું પણ લાલુ ભટ્ટજી માને છે.
સમય કે.
દેહ છૂટ્યા પછી નવું જ દેહ ધારણ કરે ત્યારે ત્યારે અલૌકિક સામર્થ્યની એટલે મુખ્ય અલૌકિક સામર્થ્યરૂપ ફલ નિત્ય લીલાઓમાં પ્રકટ થાય છે. અહીં પ્રકટ, અહીં સેવા કરતા કરતા દેહ છૂટે, એક નૂતન દેહ પ્રાપ્ત થાય અને એમાં અલૌકિક સામર્થ્ય હોય છે, એવું પણ ટીકાકાર માને છે. હવે આ બધા ટીકાકારોનો અલગ અલગ મંતવ્યનું કારણ શું છે કે ભગવાન આ બધાની અંદર એક વસ્તુ કોમન છે કે બધી વસ્તુમાં કોમન એક જ છે કે આ બધું ફલ જે છે એમાં ભજનાનંદ જ ભરેલો છે. ભજનાનંદ જ અલગ અલગ રીતથી અનુભૂતમાં, એક જ રીતે નહીં, અલગ અલગ રીતે ભક્તના ભાવ અનુસાર ભગવાન એને ભજનાનંદમાં પણ આટલું વૈવિધ્ય પ્રદાન કરી રહ્યા છે. એના કારણે ટીકાકારોને અલગ અલગ ભાવનું સ્ફુરણ થઈ રહ્યું છે. તો ફલમાં પણ અલગ અલગ પ્રકારથી ફલાનુભૂતિઓ થઈ રહી છે. એટલે એ આપણો વૈભવ છે. ભગવાન એક જ રૂપથી ફલ આપે એમ નહીં, ભગવાન અલગ અલગ પ્રકારથી ભજનાનંદની અનુભૂતિ એ કરાવે છે. પણ ભગવાન કોમન છે, દરેકમાં અનુભવમાં આવતું ફલ તો ભગવત સંબંધિત છે ને ભગવાન જ છે. પ્રભુનો ભજનાનંદ અલગ અલગ રીતે એ લેવામાં આવી રહ્યો છે, પણ ભગવાન શ્રી કૃષ્ણ જ ફલ છે અને એ કૃષ્ણરૂપ ફલ તો આપણને પહેલેથી જ પ્રાપ્ત છે. હવે એને પકડી રાખવાની આવશ્યકતા છે. દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ, આત્મામાં એ અંદર પ્રવિષ્ટ થઈ જાય એ આવશ્યક છે. બાકી છે તો આ જ ફલ કે જે આપણા ઘરમાં બિરાજતા સેવ્ય પ્રભુ છે એ કોમન છે. હવે ફલાનુભૂતિના પ્રકાર જે છે એ બધા અલગ અલગ છે, પણ પ્રભુ તો કોમન, સેવ્ય પ્રભુ જે છે એ જ ફલરૂપમાં અનુભવ થાય છે. ઘર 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 નંદ સુવન ફલ ફૂલો, સેવા વિધિ શીખયો, કોણ રસ ભૂતલ પ્રકટ ભયો. વાત તો એક જ છે કે ફલ તો ભગવાન છે, પ્રભુ છે, આપણા સેવ્ય ઠાકોરજી છે. એ અલગ અલગ પ્રકારથી લીલાઓ દ્વારા ભજનાનંદનો અનુભવ કરાવે છે. એટલે ટીકાકારોના હૃદયમાં પણ અલગ અલગ ભાવ પ્રકટ થાય છે. એના આધારે આ સેવા ફલને પણ અલગ અલગ પ્રકારથી બધા ટીકાકારો વર્ણન કરે છે. પણ કોમન સમજી લેવાનું છે કે આપણા જે સેવ્ય પ્રભુ છે એ જ ફલ છે. આપણું ચિત્ત બધેથી લઈ અને એ પ્રભુની સેવા સ્મરણમાં જ લગાવતું રહેવું જોઈએ. સ્મરણમાં પણ આપણા સેવ્ય પ્રભુ જ આવવા જોઈએ. કોઈ પણ કથા વાંચીએ, કોઈ પણ વાત, કોઈ શ્રીનાથજીની વાત આવે, કોઈ નવનીત પ્રિયાજીની વાત આવે, કોઈ સાત સ્વરૂપની વાત આવે, પણ એ પોતાના સેવ્ય પ્રભુના વિવિધ વિવિધ રૂપ છે, વિવિધ રૂપે હવે લીલા કરી છે. પણ આપણા અંતઃકરણમાં તો એ પ્રભુ જ આવવા જોઈએ કે જેની આપણે સેવા કરી રહ્યા છીએ. આપણા સેવ્ય પ્રભુ જ આપણને એ સર્વ રૂપમાં યાદ આવવા જોઈએ બસ, કે એની આ બધી લીલાઓ છે. શ્રીનાથજી પણ આ જ છે, નવનીત પ્રિયાજી પણ આ જ છે. અને હું મારા ઘરની વાત નથી કહેતો, શ્રી ગુસાઈજીએ તો પ્રકટ બતાવી દીધું શોભા બેટીજીને કે સાતે સ્વરૂપ સહિત શ્રીનાથજી પોતાના સેવ્ય પ્રભુમાં બિરાજે છે. તો બધા ઠાકોરજી આપણા ઠાકોરજી સાથે બિરાજે છે. કથાકાલમાં પણ હરિર મૂર્તિ સદા ધ્યેયા સંકલ્પાદપી તત્ર હિ દર્શનમ સ્પર્શનમ સ્પષ્ટમ તથા કૃતિ ગતિ સદા. હરિર મૂર્તિ સદા ધ્યેયા, જે આપણા સેવ્ય પ્રભુ જે છે એનું સતત ધ્યાન કરવું, કથાકાલમાં પણ એનું સ્મરણ કરવું. કથા જેની થઈ તો આની જ કથા થઈ રહી છે. તો આ રીતે આપણા ચિત્તમાં એક જ લાગેલા રહે આપણા એ સેવ્ય પ્રભુ. એટલે પુષ્ટિ માર્ગમાં જે સાધના જે છે કે ઠાકોરજી પેલા મસ્તક ઉપર બિરાજે છે અને પછી હૃદયમાં પધારી જાય છે. હૃદયમાં પધારી જાય છે પછી બધે એ જ દેખાય છે. તો એને અલૌકિક સામર્થ્ય કહેવાય છે કે પેલા મસ્તકમાં બિરાજે ઠાકોરજી, કે મારી ઠાકોરજી માથે બિરાજે છે. એ માથે બિરાજ તો ઠાકોરજી હૃદયમાં આવી જવું છે. યદિ શ્રી ગોકુલાધીશો ધૃત સર્વાત્મના હૃદય તથા કિમ અપરમ બ્રૂહિ લૌકિકે વૈદિકે રફી. તો એ પછી હૃદયમાં બિરાજી જવો જોઈએ. એટલે અહીંથી અહીં સુધી પધારવાની આખી જીવનની આપણી આ પ્રણાલી છે. મસ્તકમાં બિરાજ્યો છે ઠાકોરજી, આપણે પેલા તો માથે છે, આપણી માથે બિરાજી રહ્યો છે ઠાકોરજી. એ ઠાકોરજી પ્રેમપૂર્વક હૃદયમાં બિરાજી જાય, એના માટે પ્રેમ પ્રકટ થઈ જાય તો એ હૃદયમાં બિરાજી ગયો, પેલા માથે જ છે. તો પ્રભુ તો કૃપા કરવા માટે આપણી માથે બિરાજી ગયા છે સેવ્ય પ્રભુ. અને એ હૃદયમાં પધારે, ધીરે ધીરે આપણા હૃદયમાં પધારે અને હૃદયમાં બિરાજી જાય ત્યારે પછી બધા જ ભાવો એના માટે જ પ્રકટ થાય. તો એ આપણું સેવાનું પરમ ફલ જે અલૌકિક સામર્થ્ય એ છે. એટલે આ ત્રીજું સૂત્ર આ છે કે ભાઈ ફલ અધિકાર સમજી લેવો કે ફલ તો અલૌકિક સામર્થ્ય છે. આપણા પ્રભુની અંદર તન્મયતા જે ચેતસ તત્પ્રવણમ જે છે એ ફલ છે અલૌકિક સામર્થ્ય. અને સાયુજ્ય અને સેવો ઉપયોગી દેહ વૈકુંઠ લોકમાં એ અધિકારાત્મક છે, કારણ કે દેહાંતર પ્રાપ્ત થાય છે. આ દેહથી અલૌકિક સામર્થ્ય થાય છે અને દેહાંતર જે છે જેને કહેવાય છે જીવન મુક્તિ અને વિદેહ મુક્તિ. અલૌકિક સામર્થ્ય જીવન મુક્તિ છે અને આ સેવા ઉપયોગી દેહ વૈકુંઠ લોકમાં એ અને સાયુજ્ય એ વિદેહ મુક્તિ છે. જીવન મુક્તિ છે આપણી આ અલૌકિક સામર્થ્ય. તમે જીવનમાં જ અહંતા મમતા તો સંસાર દુઃખ સે નિવૃત્તિ, અને ભગવાનના પ્રેમ સિવાય એ પ્રેમમાં નિમગ્ન ચિત્તવાળા આપણે એ બની ગયા છીએ. તો એ જીવન મુક્તિ થઈ ગઈ.
અને સાયુજ્ય જે છે તો બધી જગ્યાએ સમાન છે. સાયુજ્ય એ મુક્તિનો પ્રકાર થઈ ગયો. અને સેવા ઉપયોગી દેહ વૈકુંઠ લોકમાં પ્રાપ્ત થઈ જવો, પાછો વૈકુંઠમાં પહોંચી જવું, નિત્યલીલામાં પહોંચી જવું, આશ્રય થઈ ગયો, આશ્રય ભાવાપત્તિ થઈ ગઈ. જ્યાંથી આવ્યા હતા ત્યાં જ પહોંચી ગયા. તો જ્યાંથી આવ્યા હતા ત્યાં પહોંચી ગયા, આશ્રય ભાવાપત્તિ થઈ ગઈ. તો મુક્તિ આશ્રય અને જીવન મુક્તિ રૂપા નિરોધ, તો નિરોધ મુક્તિને આશ્રય, પાછું એ ત્રણ ફલ પણ એવા જ છે, એક નિરોધ રૂપ, એક મુક્તિરૂપ, એક આશ્રય રૂપ. એમ પણ વિચારી શકે. આમાં ને આમાં વિચારણ કરતું જ રહેવું જોઈએ, એની બદલે આપણે બીજા બધા વિચાર કરીએ, આમાં મગજ ચલાવતા નથી. આપણે આની અંદર મગજ, ટીકાકારોએ આમાં જ આમાં પોતાનું મન ચલાવી રાખ્યું તો અલગ અલગ ભાવો પ્રકટ થયા અને અલગ અલગ પ્રકારથી આપણને ગ્રંથો પ્રાપ્ત થયા. આપણે બધે ચિત્ત ચલાવી રહ્યા છે, આમાં જ એક ચિત્ત ચલાવતા નથી. પંચપદ્યાની ગ્રંથમાં શ્રી મહાપ્રભુજી જે આજ્ઞા કરી છે, કથા અને ભક્તિના પાંચ ફલ બતાવ્યા છે. કથા ભક્તિના પાંચ ફલ શ્રી મહાપ્રભુજીએ ત્યાં બતાવ્યા છે. પહેલા આપણને કથા કરવી ગમે નહીં, પણ આપણને ઈચ્છા છે કે આપણે આ માર્ગ ઉપર ચાલવું છે, તો કથાની શરૂઆત કરે તો પ્રથમ તો કથામાં અરુચિ આવે, તો પ્રથમ અરુચિનો ત્યાગ થશે. કથા કરતા જ રહેશું તો અરુચિ નીકળી જશે અને રુચિ ઉત્પન્ન થઈ જશે. કથા ના પાંચ ફલ એવા અલૌકિક પાંચ ફલ એ પ્રકટ થાય છે. તો પેલા અરુચિ દૂર થઈ, ત્યાર પછી એ બધી સાંસારિક તૃષ્ણાઓનો નાશ. ભગવત કથા એવી છે, ગુણગાન કરતા કરતા બધી સાંસારિક તૃષ્ણાઓનો નાશ, સાંસારિક કોઈ તૃષ્ણા રહે જ નહીં. સેવાની સાથે કથા કરશું તો સેવા ઉપરાંત પાછી કથા કરીએ તો કથા પણ આવી અલૌકિક ફલવાળી છે કે સાંસારિક તૃષ્ણાઓ દૂર થઈ જાય. ત્રીજું ફલ અંતઃકરણ શુદ્ધ થઈ જાય, કે પરલોકનું કોઈ ફલની ઈચ્છા ન રહે, અંતઃકરણની શુદ્ધિ એ ત્રીજું ફલ. ચોથું ફલ ભગવત ભક્તિની વૃદ્ધિ, પછી ભગવત ભક્તિ વધવા માંડશે. પેલા કથામાં અરુચિ છે ત્યાંથી શરૂઆત કરી અને જો કથા કરતા જ રહીએ કરતા જ રહીએ તો અરુચિ દૂર થાય, સાંસારિક તૃષ્ણાઓ દૂર થઈ જાય, સાંસારિક કોઈ તૃષ્ણા જ રહે નહીં. ત્યાર પછી અંતઃકરણની શુદ્ધિ થઈ જાય, ભગવત ભક્તિની વૃદ્ધિ થઈ જાય અને છેલ્લે ભગવત ભક્તોનું સખ્ય પણ મળી જાય. તમે ભગવત કથા કરતા રહેશો તો તમને કોઈ ભક્ત મળી જશે કે તમને કથા સમજાવશે, આપોઆપ મળશે. પણ પેલા કથા કરવી પડે, નકર તો કોઈ ધુતારા મળી જાય. કથા ન કરતા હોય બહુ ભાવલા થઈ જાય કે લીલા ભણાવો લીલા સમજાવો તો કોઈ ધુતારા મળી જાય. પણ આપણે પોતે ભગવત ભક્તિ યુક્ત હોઈએ, આપણે પૂર્ણ કથા કરતા હોઈએ તો કોઈ ભગવત ભક્ત પણ મળશે કે જે કથા આપણને ખરેખર પ્રભુની કથા એ સંભળાવશે. તો શ્રી મહાપ્રભુ કહે છે તમે કથા કરશો તો ભક્ત પણ ખેંચાઈને આવી જશે.
ભક્ત પણ ખેંચાઈને આવશે કે ભક્તે કોઈક મળી જશે કે તમને કોઈ કથા એ સમજાવશે. શું મહાપ્રભુજી એ આજ્ઞા કરે છે? હરિરાયજી શિક્ષાપત્રમાં આજ્ઞા કરે છે કે ભાઈ ભગવત ભક્ત ન મળે તો ગમે એને ભગવત ભક્ત માનીને સંગ ન કરવું. તો હરિરાયજી આજ્ઞા કરે છે કે ભગવાન નામ એવું છે, ખાલી અષ્ટાક્ષર જપશો તો ભગવત ભક્તના સંગનું જે ફલ મળવાનું છે એ ભગવાન નામથી ભગવત કથાથી જ પ્રાપ્ત થઈ જશે. તો વાત તો આપણે જે જોતું હતું એ પાછું પ્રાપ્ત થઈ ગયું. તો અનધિકારી હોય, કોઈ અયોગ્ય વ્યક્તિ હોય, શંકાસ્પદ હોય તો એને ભગવત ભક્ત માની લેવાની ભૂલ ન કરવી જોઈએ. પણ પોતે ભગવત નામ ભગવત કથા પરાયણ હશું તો આપોઆપ કોઈ ભગવત ભક્તનો સંગ પણ ભગવત કૃપાથી થશે. અને મને પોતાને અનુભવ છે કે આપોઆપ ભક્તો પ્રાપ્ત થાય છે. એ સાવ અંદર હું બેઠો હોઉં છું તે બેલ મારીને આવતા હોય છે ને એની સાથે વાત સાંભળું ત્યારે મને થાય કે ઓહો, કે કેવો ભગવત ભક્તિનો ભાવ છે. શ્રી મહાપ્રભુજીની એવી કૃપા છે કે આપોઆપ ભગવત ભક્તોનું સાનિધ્ય પ્રાપ્ત. મહાપ્રભુજીના ગ્રંથો ક્યાંક ને ક્યાંક થોડા ઘણા જોતા રહીએ છીએ, કથા તો નથી કરતા, ભગવત કથા તો છે જ નહીં, પણ છતાં મહાપ્રભુજીના ગ્રંથો થોડો ઘણો જે જોતા રહીએ છીએ એના પ્રતાપ પણ એવો છે કે મહાપ્રભુજી નિષ્ઠાવાળા ભક્તો આપોઆપ દૂર દૂરથી આવી જાય, આપોઆપ આવે છે. અને એની સાથે થોડીક વાર વાત કરી ત્યારે ખબર પડે કેવો ભક્તિભાવ અંદર રહેલો છે એ. તો અને પાછી ઠાકોરજીની મહાપ્રભુજીની લીલા એવી છે કે ભક્તિમાં મારા કરતા 10-20 ગણા ચડિયાતા હોય, 10-20 ગણા શું પૂર્ણપણે ચડિયાતા હોય. અને એ પાછા એમ કહેતા કે આપના પ્રવચન સાંભળીને મેં આ આવ્યા છે. મેં કીધું તો આ તો ગજબની લીલા છે, આજ કશું નહીં હોત કે ભક્તિભાવ તો મેં કીધું મારામાં છે નહીં, એના કરતાં આટલો ભક્તિભાવવાળા વ્યક્તિ એમ કહે છે કે અમે આપનું પ્રવચન સાંભળીએ છીએ. તો મેં કીધું મારે ખરેખર મારું જીવન કૃતાર્થ કરવા જ આ બધા ભક્તો આવે છે, ખરેખર મારું કૃતાર્થ કરે છે કે મને યાદ કરે છે તો મારું જીવન કૃતાર્થ થાય છે. અને એને એમ થાય કે આપ માટે દર્શન કરે, મારા દર્શન શું, દર્શન દેવા આવ્યા છો? હું તો એમ માનું છું કે દેવા આવ્યા છો, કે તમારી અંદર ભક્તિભાવ એવો છે કે તમે એમ કહી રહ્યા છો તો એનો મતલબ કે તમે મને યાદ કરો તો મારું કૃતાર્થતા થતી હશે કે તમારા સ્મરણમાં હું આવી જતો તો હું કૃતાર્થ. એટલે હું તો સેવા કરતો નથી, પણ કોઈ સેવા કરતો હોય ત્યારે કોઈક મને યાદ કરે તો મને કહ્યું મારું પણ એમાં એ પ્રમાણે સેવા થઈ જતી હશે એવું માનીને ચાલીએ છીએ. એટલે ત્રણેય પ્રકારના ફલમાંથી શું મળે તો પ્રભુની ઈચ્છા હોય, પણ અત્યારે તો આને જ ફલ માની રહ્યા છે કે આ વાણી બોલવા મળી રહી છે તો અત્યારે તો આ જ ફલ છે. તો બધું ફલાત્મક છે. પુષ્ટિમાર્ગમાં પ્રવેશ કર્યો, સેવામાં પ્રવેશ કર્યો, પ્રવેશ ત્યાંથી ફલ જ ફલ ભોગવી રહ્યા છે, નિત્ય ફલ. કેમ ફલાહાર નિત્ય અલગ અલગ પ્રકારનું ફલ જ ફલ પ્રાપ્ત છે. સેવાનું, કથાનું, બધું ફલાત્મક છે. શ્રી મહાપ્રભુ જેવા ગુરુ મળવા એ પણ ફલ છે. મહાપ્રભુજીના ચરણમાં બેસવું એ પણ ફલ છે. મહાપ્રભુજીની વાણી સાંભળવી એ પણ ફલ છે. બધું પુષ્ટિ માર્ગમાં ફલાત્મક જ છે. ભગવાનનું નામ પોતે ફલાત્મક છે. શ્રી કૃષ્ણ શરણમમાં, બીજું કાંઈ ન થાય તો શ્રી કૃષ્ણ શરણમમાં એ પણ ફલરૂપ જ છે. કૃષ્ણનું નામ પોતે ફલરૂપ છે. નામ અને નામીમાં અભેદ છે. ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપનું સામર્થ્ય એટલું જ એના નામનું સામર્થ્ય છે. નામની અંદર નામી બિરાજી રહ્યો છે. શ્રી કૃષ્ણ શરણમ તસ્માત સર્વા, ક્યાં ફલ નથી. પુષ્ટિ માર્ગમાં જેટલું લ્યો એટલું ફલ જ છે. શ્રી કૃષ્ણ શરણમ કરો તો ફલ છે. શ્રી મહાપ્રભુજીની વાણી સાક્ષાત વેણુનાદની સુધા જ છે, એ પણ ફલ છે. અને એ બધામાં કૃષ્ણ કૃષ્ણ અને કૃષ્ણ ભરેલો છે. પુષ્ટિ માર્ગની શરણાગતિ લ્યો, કથા લ્યો, સેવા લ્યો, ભગવત ભક્તો લ્યો, બધાની અંદર શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ જ બિરાજી રહ્યા છે. એટલે ભક્ત ભક્તિ ભગવંત ગુરુ ચતુર્નામ બપુ એક. નાભાદાસજી કહે છે, અહીં ભક્ત રૂપે પણ ભગવાન, આચાર રૂપથી ભગવાન, ભક્તિ રૂપથી ભગવાન, નામ રૂપથી ભગવાન, કથા રૂપથી ભગવાન, બધે શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ કરેલો છે. આ દસવિધ લીલા જ બધે કરી રહ્યો છે, બધે બિરાજી છે. તો પુષ્ટિ માર્ગમાં તો બધું જ ફલ જ ફલ છે. ફલનો આ જેમ કે સમુદ્ર છે આ ફલનો, એમાં એનો આનંદ લેતા રહેવો જોઈએ. જેમ કનૈયા સાર ક્ષત્રિય શ્રી મહાપ્રભુજીના ગ્રંથોનો ખાલી પાઠ જ કરે છે, સેવા નથી બિરાજતી. શ્રી મહાપ્રભુજીના ગ્રંથોનો પાઠ કરે છે અને એના કારણે એમ કહે છે કે આ નેત્રમાં હવે ગોવર્ધન ધરણ વસી ગયા છે. તો મહાપ્રભુજીની વાણીના પાઠનું ફલ પણ એ જ છે કે નેત્રમાં ગોવર્ધન ધરણ વસી ગયા છે, હવે બીજું કાંઈ દેખાતું જ નથી. એટલે નિરંતર એ શ્રી મહાપ્રભુજીના ગ્રંથોનો પાઠ જ કર્યા કરતા અને એનાથી નેત્રમાં ગોવર્ધન ધરણ વસી ગયા કે હવે તો મારી દ્રષ્ટિમાં બીજું કાંઈ છે જ નહીં. અલૌકિક સામર્થ્ય છે કે બધી જગ્યાએ ગોવર્ધન ધરણ જ દેખાય છે, બીજું કાંઈ દેખાતું જ નથી. અત્યારે મને ફોનમાં એમ કહે, ફલાણો ભાઈ આપના સિદ્ધાંતમાં આવે છે ને આમ કરી, ફલાણા ભાઈ ને ઢીકણા ભાઈનું નામ જ ન લેવું મારી સામે, ન બેન ને ભાઈ ને કોઈનું નામ નહીં લેવું. શ્રી મહાપ્રભુજીનો ગ્રંથ શું કહે છે એટલું કાંઈ પૂછવું હોય તો જ ફોન કરવો. ફલાણી બેન ને ફલાણા ભાઈ, મારે શું કામ એ બેન ને ભાઈને યાદ કરવું? મહાન ક્લેશાત્મક છે કોઈ બેન ને ભાઈને યાદ કરવું. આ પરમાનંદ રૂપ ભગવાનને છોડી અને આ બેન ને ભાઈને ક્યાં યાદ કરવા? બધા ક્લેશ રૂપ છે. તો પરમ આનંદ રૂપ તો પ્રભુ છે, એ યાદ આવતા નથી અને આ બેનને ભાઈને ક્યાં યાદ કરવા? એટલે મેં કીધું મને એવા કંઈ ફોન ન કરવા, કોઈ સાંભળે ને મારો કોઈ અનુયાયી નથી પહેલી વસ્તુ. અને તમે સિદ્ધાંતનું પાલન કરો તો એમાં કાંઈ નવાઈ કરતા નથી. હું કાંઈ સિદ્ધાંત બોલું તો કાંઈ નવાઈ કરતો નથી. મારે કરવું જોઈએ સિદ્ધાંત, પુષ્ટિમાર્ગી છું તો મારે સિદ્ધાંત બોલવું જોઈએ. તમારે સિદ્ધાંત પાલન કરવું, તમે પાલન કરતા હો તો એમાં કાંઈ બહુ મોટી નવાઈ કરતા નથી કે બહુ મહાન કાર્ય કરતા નથી, કરવું જ જોઈએ.
અને તમે કરી રહ્યા છો એ મહાપ્રભુજીનો અનુયાયી છો તમે, મારા અનુયાયી તો કોઈ છે નહીં, મારો કોઈ અનુયાયી નથી. અનુયાયી તો બધા મહાપ્રભુજીના છે, હું પણ મહાપ્રભુજીનો અનુયાયી છું. હું બોલું છું દ્રઢઈને ચરણ કેરો ભરોસો, હું એના ચરણમાં પડેલો છું, તમે એના ચરણમાં પડેલો છો, બધા આપણે સમાન છીએ. ખાલી એક સોફા પર બેસવાથી કઈ થોડા કઈ મહાન થઈ ગયા. તમે નીચે બેઠો હું મહાન બેઠો, કઈ કઈ ગુરુપદ આવી ગયું, એવી ભ્રમણામાં રહેવું ના જોઈએ. તો સોફામાં તો ઘણા પગની તકલીફ હોય એ બિચારા સોફામાં બેઠા હોય તો ગુરુ થઈ જાય. ભાઈ ગુરુ ઉપર બેસાડ્યા છે, પગમાં તકલીફ છે એટલે ઉપર બેસાડ્યા છે તેમ સમજવું. એમાં કઈ ઉપર બેસવા એટલે કે મહાન થઈ ગયા એવું કઈ સમજવાની જરૂર નથી. અને કદાચ આ નીચે બેસીને બોલતો હોઉં તો કોણ બોલે છે ખબર ન પડે, એટલે ઉપર થોડો રાખે તો ખબર પડે કે આ બોલે છે. એટલે આ નીચેથી બોલતો તો ઢકાઈ જાઉં હું, બાકી નીચે ચાલે એમાં કઈ વાંધો નથી, પણ નીચે તો ઢકાઈ જાઉં તો ભાઈ ખબર ન પડે કોણ બોલે છે. એટલે એનાથી વધારે એમાં કઈ ભ્રમણા ન રાખવી જોઈએ કે હું કઈ ગુરુ છું કે આચાર્ય છું કે આ આચાર્ય શ્રી મહાપ્રભુ, ગુરુ શ્રી મહાપ્રભુ, મહાપ્રભુજીની વાણી બોલીએ તો કઈ નવાઈ નથી કરતા, અને તમે સાંભળો છો તો એમાં કઈ નવાઈ નથી કરતા, એ તમારું કર્તવ્ય છે, મારું બોલવાનું કર્તવ્ય છે. અને આપણે પાલન કરી તો શું મોટી વાત કરી, મહાપ્રભુ સિદ્ધાંત કંઈક પાલન કરી લીધું તો કે એમાં કંઈ કોલર ઊંચા કરીને ફરવાની જરૂર છે કે અમે સિદ્ધાંત પાલન કરીએ? એમાં નવાઈ શું કરો તો સારી વાત છે, મારા માટે થોડા કરો છો, મારા માટે થોડા કરો છો, તમે તમારા માટે કરો છો. અને હું આ કરું છું તો મારા માટે કરું છું, કે એમાં કંઈ ઉપકાર તો થોડો કરું છું, મારું કલ્યાણ થાય. ના કે હું હવેલી ખોલીને બેઠો તો નરકમાં જાત. મારા તો ભય સ્થાન બહુ મોટા છે, અહીં તો જે હોય એ બધા હવેલી કાકાના માસીના જે કંઈ ભેગા કરો એ બધા એ જ નીકળે. તો શું અમારે તો બહુ તકલીફ છે. અને બધા પાછા પુરુષોત્તમ, તમે તો કોઈને સમજાવી શકો, અમે તો સમજાવવા જાય તો એમ કે અમને જ ખબર પડતી, અમે મહાપ્રભુજીના વંશ જ નથી, તમે એક જ છો, કઈ બોલાય નહીં, કંઈ સમજાવાય નહીં. તો એમાં નવાઈ શું? પણ એટલી જો આ ન કર્યું હોત તો હું એ મંડળીમાં બેઠો હોત તો આજથી મને હરિરાયજી મહારાજ મારી પર બહુ કૃપા રાખતા, દાદાભાઈ જામનગરવાળા દાદાભાઈ. અને હું હજી પુષ્ટિમાર્ગની શરૂઆત હું કોલેજમાં ભણતો ને પુષ્ટિમાર્ગના બહુ ગ્રંથ નહોતો ત્યારે આપસી મને કીધું હતું જામનગર આવો હું ભણાવીશ. કદાચ અહીંયા ભણવા વયો ગયો તો શું થાત? મને આજ્ઞા કરી હતી આપશ્રીએ કે હું અણુભાષ્ય અને બધું ભણાવીશ, તમે આવો જામનગર આવો, હું અવશ્ય ભણાવીશ. અને ભગવાનની એ કૃપા કે હું પહોંચી ગયો હોત તો શું થાત, તો ત્યાં ભણ્યો હોત તો શું થાત? એમણે આજ્ઞા કરેલી કે હું આપને બધું ભણાવીશ, ગાઈડલાઈન બધી આપી હતી કે પુષ્ટિમાર્ગના ગ્રંથો આ રીતે જોવા. હા, શિક્ષાપત્ર જોવું, નિબંધ જોવું, પછી આ રીતે બધું એ રીતે ગાઈડલાઈન પણ મને આપી હતી. એટલે 30એક વર્ષ પહેલાંની વાત છે, 30, 32, 35 વર્ષ પહેલાં. પણ જો જ્યાં પહોંચી ગયા હોત ભણવા તો શું થાત, એ મને અત્યારે જોઈને એમ થાય છે કે પરમ ફલ લાગે છે અત્યારે મને. આ ત્યાં પહોંચી ગયો હોત તો શું થાય? તો એ એક જોવાની, બધું ભગવાન જ કરી રહ્યા છે. તો નવાઈ શું કરી રહ્યા છે? આપણે આપણું કલ્યાણ થયું છે, આમાંથી તો આપણું કલ્યાણ થયું છે. શ્રી મહાપ્રભુજીના ગ્રંથો ભણ્યા તો આમાં આપણું કલ્યાણ થયું, આમાં કોઈના ઉપર ઉપકાર શું છે આમાં? એટલે એવી ભાવના રાખવી જોઈએ નહીં, પણ આપણે આપણું જ શ્રેય કલ્યાણ આપણે શ્રી મહાપ્રભુજીના વાણીના અધ્યયન પાઠમાં જ રહેલું છે. સેવનમ શ્રી વ્રજેશસ્ય તદગ્રંથાનાંચ પાઠનમ તસ્માત્ સર્વ પ્રયત્નેન દૈવૈઃ કર્તવ્યમેવ હિ. સેવનમ શ્રી વ્રજેશસ્ય તદગ્રંથાનાંચ પાઠનમ. દ્વારકેશજી એમ કહે છે કે બે જ કર્તવ્ય છે પુષ્ટિજીવના. દૈવી જીવ હોય તો એના બે જ કર્તવ્ય છે, ઘરમાં બિરાજતા સેવ્ય પ્રભુ વ્રજેશની સેવા અને શ્રી મહાપ્રભુજીના ગ્રંથોનો પાઠ. આ બે કર્તવ્ય કરતા રહે તો અલૌકિક સામર્થ્ય બધું પ્રકટ થઈ જશે. બીજું કંઈ કરવાનું કંઈ નથી, બે જ વસ્તુ છે. સેવનમ શ્રી વ્રજેશસ્ય તદગ્રંથાનાંચ પાઠનમ, આટલું કરવાનું છે. અને એ કરતા હોય તો એમાં કોઈ નવાઈની વાત કરતા નથી. આપણે આ જ કરવું જોઈએ, એમાં જ આપણું કલ્યાણ છે, એમાં જ આપણું શ્રેય છે. બીજે કોઈ આપણો કલ્યાણનો બીજો કોઈ રસ્તો રહેલો નથી.